હવે અમારે અહીંયા પુલ ઉપરથી પાણી ઉતરતું જ નથી. હવે વીસ ગામનો રસ્તો છે, સામે કાંઠે નિશાળ છે. છોકરા ત્યાં રહી ગયા તો નિશાળે બે ત્રણ દી પછી તો પાછા ઘેર પૂગ્યા અને માલ ઢોર ત્યાં છે. હવે આ પડખે અડધું ગામ સામે કાંઠે ને અડધું ગામ અહીંયા, દૂધ દેવા જાવું, દૂધ લેવા જાવું, આખો વ્યવહાર બંધ થઈ ગયો. અને વીસ ગામનો રસ્તો છે, સામે કાંઠેથી કોઈ માણસ બીમાર હોય તો એ મારીએ કેમ પૂગવું? આવી પરિસ્થિતિમાં તને જીવન જીવીએ. અને આ મોટો પુલ મંજૂર થઈ ગયેલ છે, તો કામ અટકું ને વાંધા અરજી છે ને આવા બધા બાના કર્યા કરે. સમજ્યા? આ રોડનું કામ એ બંધ છે. પછી આ પુલ ને આ પુલ તૂટ્યો, આમાં ડેમેજ થઈ ગયો. હવે આમાં આની ઉપર મોટા મોટા વાહન હાલે એટલે પુલ બેસતો જાય. તો અમારા જીવાદોરી સમાન છે, મોટો પુલ બનાવે તો જ થાય. એમ તો હવે બધી રજૂઆત કરીએ, કોઈ સરકાર સાંભળતી જ નથી. એમ વર્ષથી પહેલાંય આપ્યું હતું, એ ચાર વર્ષથી આ પુલનું કામ બંધ છે. હવે કીની પાસે રજૂઆત કરવા આવી? તમે આવ્યા ભાઈ સારું થયું અહીંયા, નકર અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે જાણે. સમજ્યા?
બસ મુખ્યમંત્રી લગ્ન
આ તમે અમારું સાંભળ્યું તો ખરું.
આ ચાર દિવસ ત્યાં પાણી ઉતર્યું નથી. વીસ ગામનો રસ્તો જોડતો છે, ડેમના દરવાજા ખોલવા ત્યાં ચાર દિવસ એવું છે ને, એકથી બાર ધોરણની સ્કૂલ અમે કાઢે છે. બાર ચાર દિવસ ત્યાં સોમવારથી આજની તારીખ લગ્નમાં વિદ્યાર્થીઓ ભણવા જઈ શક્યા નથી. અને આજ પાંચ વર્ષ ત્યાં રાજેશભાઈ ચુડાસમા અને દિલીપભાઈ સિસોદિયા પુલનું ઓપનિંગ કરી ગયા હતા, ત્યારની આજની ઘડી લગનમાં એની કોઈ પૂછ્યું નથી કે ક્યાં કામ અટકું ને શું પોઝિશન છે ગામની. ક્યારેય ગામની મુલાકાત લીધી નથી. સંસદ સભ્ય અમારા દસ વર્ષ થઈ ગયા હતા, પાછા ટર્મ આવ્યા તો ક્યારેય ગામની મુલાકાત નથી લીધી કે આ ગામમાં શું પોઝિશન છે.